મારે અહીંયા એક કવિ ખોવાયા છે એની વાત કરવી છે. મારી રચનામાં એ આવશે કે જેણે એક સમયમાં શું શું લખ્યું એના ઇંગિતો આમાં પડ્યા છે ગીતમાં, મારા ગીતમાં. એક કવિ ખોવાયો છે, એ કવિને ગોતવો છે. ક્યાં ગયો કે જેણે આજથી 500 વર્ષ પહેલા જે અભિયાન શરૂ કર્યું હતું એ અટકી ગયું, એ કવિ ખોવાઈ ગયો છે. અને આપણા ગુજરાતી સાહિત્યમાં જેને આદિ કવિ કહેવામાં આવે છે, નરસિંહ મહેતા. નરસિંહ મહેતાની જાહેર ખબરનું ગીત ખોવાય છે, નરસિંહ મહેતા ખોવાયા. અને એમાં મેં નરસિંહ મહેતા, મીરા જતો ભજનના માણસ, એટલે એ જ રીતે મેં એને આ ગીતમાં ઢાળવાનો પ્રયાસ કર્યો. જોઈએ, ક્યાંય જડ્યો હોય તો કહેજો વાલા, જડ્યો હોય તો કહેજો, ક્યાંય જડ્યો હોય તો કહેજો વાલા, જડ્યો હોય તો કહેજો. નરસિંહ મહેતા નામ ધરેલો, નાત જાતથી સાવ છૂટેલો. એ સમયમાં નરસિંહ મહેતા નામ ધરેલો, નાત જાતથી સાવ છૂટેલો, શબ્દ બ્રહ્મની સાખે હરપળ પીડ પરાઈ પામી ગયેલો. શબ્દ બ્રહ્મની સાખે હરપળ પીડ પરાઈ પામી ગયેલો, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી દ્રઢ વૈરાગી ભક્ત થયેલો. સમદ્રષ્ટિ ને તૃષ્ણા ત્યાગી દ્રઢ વૈરાગી ભક્ત થયેલો. ખુલ્લા ખુલ્લા સંદેશો આ જાહેર ખુલ્લા ખુલ્લા સંદેશો આ નવે ખંડમાં ભેજ્યો. ખુલ્લમ ખુલ્લા સંદેશો આ નવે ખંડમાં ભેજો. ક્યાંય જડ્યો હોય તો કહેજો વાલા, જડ્યો હોય તો કહેજો. ઘાટ ઘડ્યા તો એમનું એમ એને કીધું, આપણે એને ભેદ કર્યા જ નથી. એમ સકળ પદાર્થ જેમનો તેમ જળ કમળવત જીવન જાણ્યું, જળ કમળવત જીવન જાણ્યું, કોરી કુંવારી નથડી જેમ. ફરી વાર સાંભળો મિત્રો, ઘાટ ઘડ્યા તો એમનું એમ, સકળ પદાર્થ જેમનો તેમ, જળ કમળવત જીવન જાણ્યું, કોરી કુંવારી નથડી જેમ. નિરખ્યા વીણ પણ નિજાનંદને, નિરખ્યા વીણ પણ નિજાનંદને એક પલકમાં કળી શકેલો. મશાલચી થઈ ક્યાંક મળે તો ચપટી ટેકો દેજો. મશાલચી થઈ ક્યાંક મળે તો ચપટી ટેકો દેજો. ક્યાંય જડ્યો હોય તો કહેજો વાલા, જડ્યો હોય તો કહેજો. એ પછીનો ગીતનો બંધ, જુનાગઢના કીર્તિ શિખર આજે પણ તે ઉભા છે. એ બધું છે કુદરતી પ્રકૃતિ બધી. ગિરી તળેટી કુંડ દામોદર, જુનાગઢના કીર્તિ શિખર, આદિ અનાદિ ચેતન ચોકી. જુનાગઢમાં આદિ અનાદિ ચેતન ચોકી, ગુંજે ગુફાના સગળા પગભર. મહિમાવંતો રસ પસલી ભર, ખટ દર્શનની સંગ કીધેલો. સાંભળો, મહિમાવંતો રસ પસલી ભર, ખટ દર્શનની સંગ કીધેલો, હરિ હરિજન માન છુપાયેલો, તુરંત જકડી લેજો. હરિ હરિજન માં જેને કીધું હરિ હરિજનમાં જ છે. અને આજે પણ એ જ બધા એમની સાચવે છે હરિને, બાકી બધા ઘણે છોડી દીધો છે. હરિ હરિજન માં છુપાયેલો, તુરંત જકડી લેજો, ક્યાંય જડ્યો હોય તો કહેજો. નરસિંહ મહેતા નામ ધરેલો, નાત જાતથી સાવ છૂટેલો, શબ્દ બ્રહ્મની સાખે હરપળ પીડ પરાઈ પામી ગયેલો, સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી દ્રઢ વૈરાગી ભક્ત થયેલો, ખુલ્લમ ખુલ્લા સંદેશો આ નવે ખંડમાં લેજો, ક્યાંય જડ્યો હોય તો કહેજો વાલા, જડ્યો હોય તો.